હેલો ગાઈઝ, જય માતાજી. આપણે Somnath આવી ગયા છીએ હવે. નહીં તો અહીં ફ્રેશ થઈ ગયા છીએ.
એને લઈને આવ્યો, એ મને લઈને આવ્યો.
તો બીજા બધા હમણાં હજુ નાવાનું બાકી છે. હજુ તો જો બે હજાર આવી પડી રહ્યા, આ વિષ્ણુભાઈ રહ્યા, હજુ રવિ હુઈ રહ્યો છે હજુ.
એ નહીં, હું એને લઈને નહીં આવ્યો, એ મને લઈને આવ્યો. એ મને લઈને આવ્યો, હું એને લઈને નહીં આવ્યો.
નહીં તો અહીં પછી દર્શન કરવા જઈશું. હવે પહેલાં ચા નાસ્તો કરીશું, પછી દર્શન કરવા જઈશું. તમારે બહારનો વ્યૂ બતાવું. જો આ નકરો કચરો કચરો પડ્યો છે અહીંયા. સૌથી ખૂણામ ખૂણામ રૂમ આપણો હતો. હેલો ગાઈસ, આપણે ચા નાસ્તો કરવા બેઠા છીએ અત્યારે. તમારે નાસ્તો કરવો હોય તો કહેજો કોમેન્ટમાં, મને
લે ટીની ગોઠિયો ખાવો હોય તો લે.
સેવ મમરા.
કોમેન્ટમાં કઈ શું કહ્યું?
પાર્સલ કરી મોકલાઈશું. બધા બરાબરના ભૂખા થઈ જાય.
તું.
તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ હવે દર્શન કરવા અને તો ફ્રેશ થઈ ગયા છીએ હવે. પછી બહાર જઈશું. Somnath ની જર્ની છે અત્યારે. હેલો, બોલો માં. હા ચાલ. હા, એ યુટ્યુબમાં આપવામાં તો બ્લોગર કહેવાય, બ્લોગર. ના, તમને જેવું લાગો એવું કરું.
અમુક માણસો તો ભૂખ્યા ડોસ જેવા છે. બોલ ભાઈ. હા, મોકલું છે એટલે. આ બધું સુધારા વધારા
બાર વાગે, એક વાગે, બાર વાગે ખાધી જ નહીં, સુઈ ગયો તો. તો ગાઈઝ, હવે આપણે Somnath પાર્કિંગમાં આવી ગયા છીએ. ગાડી બાડી લોક કરી દીધી છે. અમે અત્યારે ચલતી કરવાની છે. પાંચસો મીટર જેવું થાય છે આટલે હેડીને જવાનું. હેડીને જઈએ તાર મંદિરે. મંદિરે જઈને તમને બતાવું એનો વ્યૂ કેવો દેખાય છે. તો ગાઈઝ, આપણે દર્શન કરીને આવી ગયા છીએ ભાઈ. અંદર ફોન અલાઉડ નતા એટલે અંદરના દર્શન ના કરાવી શક્યો, એટલે અત્યારે બહારથી દર્શન કરી લો તમે ધજાના. આ બધી તમે પબ્લિક જોઈ શકો છો, બધી ફોટો શૂટિંગ જ કરે છે એકન ઊભી ઊભી. આપણા વિષ્ણુભાઈએ પણ ફોટા પાડી છે. ધવલે ફોટો પાડવા ગયા છીએ. હવે આપણે પણ આગળ જઈને તમને વ્યૂ બતાવી દઉં કેવું દેખાય છે દ્વારકાધીશનું વ્યૂ, સોમનાથનું વ્યૂ.
મેપમાં શું તને મોકલું?
તો ગાઈસ, આપણા સોમનાથની બાજુમાં દરિયાકન જઈએ છીએ હવે. તો દરિયાનો
નવ અને નોખીને આવવાનો હ દરિયામાં.
દરિયાનો વ્યૂ બતાવું તમને કેવો છે.
વ્યૂ નહીં, તું જ આખો દરિયામાં જતો રહે ને અંદર.
આ બધું શોપિંગ મોલ છે. તમારે જે ખરીદી કરવી હોય તો આવી શકો છો અંદર. પાંચ રૂપિયા ટિકિટ છે ખાલી અંદર આવવાની.
પબ્લિક ભળે જ લે, કહું છું તો ખરો.
તમે જોઈ શકો છો પાછળનો દરિયો છે આખો.
હાય ગાઈસ.
અંદર હું તમને
ना नदी है जाए।
આ તો ગાય ગાય કરી એટલે કરી ફરત
हम जा रहे हैं दरिया में।
દરિયાખંડ જોરમાં આવી ગયા છીએ આપણે હવે.
थोड़ा पग लेना पड़ेगी और घोड़े के साथ लेंगे। ये गाय इसको घोड़े का दे,
સારું કીધું કે ફોન કે સાથ કીધું, ઘોડા કે નહીં.
घोड़ा के साथ ले जा।
દરિયાનો નજારો,
ગાઈસ, મોટો મોટો મગર દેખાય છે.
દરિયાની વ્યૂ તમે જોઈ શકો છો કેવો છે વ્યૂ.
ये जो पानी गाय। गाइस
हमारे मम्मी पकड़ेंगे घोड़े की આપણે હે ભાઈ પાછી વાત કરીએ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો દરિયાના મોજા આવી છે. આપણા બે ભાઈબંધો પાડી છે ફોટા અને રવિભાઈ દરિયાની મોજ કરી છે. વિષ્ણુભાઈ એને આવી જાય બીજા તો આપણે એકલા પડ્યા છીએ એટલે આપણે બનાવી દીધો વિડીયો તાર.
હે કોથળી લઈને પેલા નાલ દઉં.
તો ગાય, વરસાદ ચાલુ થઈ ગયો છે હવે વૈકન વૈકનથી એમાં બધી પબ્લિક વળી જવા માંડી છે, જતી ગાયબ થવા માંડી બધી પબ્લિક. દરિયાનો મોસમ તમે જોઈ શકો છો. એક મોજા છે તમારા દૂરમાં આવી રહ્યા છે. રવિને ફૂલ મોજ કરી રહ્યા છે દરિયા બે અંદર. તમે જોઈ શકો છો મોજા કેવા આવી છે બધા. હેલો ગાઈસ, હવે આપણે ગયા હેડીએ છીએ અમે Somnath થી.
ના ના ખાઈ લો ખાઈ લો. ના દરિયા ઉપર હતા ટાવર તો એના જો હતું એટલે પછી ટાવરનો સ્ટોલ ગયો.
હવે પેલું જઈશું જમવા માટે જઈશું પહેલાં.
ના ના.
આપણા ડ્રાઈવર બદલી ગયા છીએ હવે. ડ્રાઈવરમાં આવી ગયા છીએ મહેમાન. વિષ્ણુભાઈ થાકી ગયા હતા એટલે.
हाँ દોસ્તો
હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ હોટલે જમવા માટે. હવે બધા ડ્રાઈવર પણ આપણા નીચે આવી ગયા છીએ હવે. હેલો ગાઈસ, આપણા હોટલ અંદર આવી ગયા છીએ. રવિભાઈ મેન્યુ જોઈ લીધું છે, કોઈ પણ હોજ પડી નહીં. મહેમાન જોઈ છે.
Hi guys. બોલો બીજું કોઈ? કેટલાનું મળશે? બે પાંચ લાખ રૂપિયા. વાંધો નહીં, વાંધો નહીં. ભૂખડ પાવન કર સોની મોની.
હેલો ગાઈસ, તો ખાઈ બધા બહાર નીકળી ગયા છીએ હવે. હવે અહીંથી જઈશું. કેવા જવાનું ભાઈ? સાસણગીર. તો હવે અહીંથી નીકળીશું સાસણગીર માટે. સાસણગીરનો તમને લુક બતાવો પછી કેમ જઈને.